હેલો મિત્રો, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે હું આવી રહ્યો છું અહીંયા રેવતી નદીમાં. તો આ રેવતી નદી છે. તો અહીંયા બધા મારા ભાઈબંધ હોય, તો અહીંયા કાંટો મારવા આવ્યો હતો. તો આ જોઈ રહ્યા છો, અમારો ભાઈબંધ છે. તો એની ગાઉ અહીંયા આવેલી છે, તો એ સરાવા આવેલો છે. તો અમે બધા અહીંયા બેઠા હતા, તો મેં કીધું ચાલો વીડિયો. તો જો એક ભાઈના બકરા છે, સરવા આવ્યા છે અને મારા ભાઈ અત્યારે મસ્તી કરી રહ્યા છે. અમારી રેવતી નદીમાં પાણી પણ છે, જોઈ રહ્યા છો આપ. અને અહીંયા એક બાપુની મઢી છે, તો ત્યાં હમણાં પાણી પીવા પણ જવાનું છે અમારે. તો એ ભાઈ અમારી ગાડી એક પાર્કિંગ કરી નાખી મેં, અને હવે હમણાં પાણી પીવા જઈશું અમે. તો જોઈ લો, અત્યારે તડકો પણ છે બહુ, વાતાવરણ પણ એક નંબર છે, તડકો પણ છે બહુ. જો દોસ્તો, તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અમારા દોસ્ત વાતો કરે છે. આ બધા જો અમારા છે બધા. અમારી આ રેવતી નદી જ્યારે ફૂલ પાણી અમારે આવ્યું તે અમારા એક હમણાં એક વસ્તુ પણ તમને દેખાડું કે શું કહેવાય એ વસ્તુ. અમારે એક પહેલા વરસાદમાં થયેલું વસ્તુ છે, તો હમણાં હું તમને થોડીક વારમાં દેખાડું એને. તો આપ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તડકો પણ બહુ છે મિત્રો. હમણાં બાપુના મઢીએ દર્શન કરાવું તમને મિત્રો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે મિત્રો. તો મિત્રો એ લોકો એમ કહેતા હતા કે તું ગાડી લઈને ગયો છે અને હું એ કે અમે બે હાલીને આવીએ કે એમ. તો એ બે હાલીને આવે છે, જોઈ રહ્યા છે, એ બે હાલીને આવે છે અને હું અહીં ગાડી લઈને પગી ગયો છું. તો અમારે જો હમણાં પહેલો વરસાદ આવ્યો તે આ બધું આવ્યું તણે, આ બધું તણે આવ્યું હતું. આ બધું આખો મારે ભરાઈ ગયું હતું, પાણી ફૂલ થઈ ગયું હતું, બહુ નુકસાન થઈ ગયું છે. હું તમને એ જ દેખાડીશ. જો અમારા એક આ બાપુની મઢીનું છે, તો એ રસ્તો પણ તૂટી ગયો હતો મિત્રો. જોઈ રહ્યા છો આપ, દેખાડું તમને. જો મિત્રો, અહીંથી રેતી લીધી, ધૂળ લીધી, ધૂળ લઈને જો મિત્રો અહીંયાથી અહીંયા નાખ્યું, આ આખું તૂટી ગયું હતું. અહીંથી આ પાણી આવ્યું હતું, અહીંથી હજુ પાણી આમ જાય. તો આ બાપુની મઢી અહીંયા છે.
તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હમણાં એક ચીજ પણ મસ્ત બતાવીશ તમને. હું અહીંથી પણ દેખાડું કે અહીંયા તમને જો દેખાતું હોય તો અહીંથી તો દેખાય છે, થોડું થોડું દેખાય છે. આ જે વસ્તુ છે ને, અહીંયા પુલ છે, તો પુલ પણ એ તૂટી ગયો છે. હમણાં થોડીક વારમાં હું તમને દેખાડું મિત્રો. ઓકે મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, હું આવી ગયો છું બાલાપરી બાબુનું મઢીએ. તો આપ જોઈ રહ્યા છો મઢીએ. હું તમને હવે એક ભોળાનાથના દર્શન કરાવું. એ ભોળાનાથનું મંદિર છે મિત્રો, જોઈ રહ્યા છો. હર હર મહાદેવ. તો ભોળાનાથનું દર્શન. તો મિત્રો, આ છે ભોળાનાથનું મંદિર અને બાજુમાં છે માતાજીનું મંદિર, ખોડિયારમાંનું મંદિર છે મિત્રો. જોઈ રહ્યા છો આપ. જય ખોડિયારમાં. તો મિત્રો, આ અમારી મઢુલી છે, બાલાપરી બાબુ મઢુલી. તો અમે અહીંયા વારંવાર આવીએ. એકવાર નજારો જોઈ લ્યો મિત્રો. આ બધું અમારે અહીંયા જો અહીંયા બાપુ કહેતા હતા કે અહીંયા ગાઉ માટે વાવવાનું છે બધું, તો આ જગ્યા એના માટે છે. અને અહીંથી જે રેવતી નદીનું પાણી જે અહીંયા આવે ને, આખું ભરી દે છે પાણી, ઠેઠ સુધી પાણી આવી જાય છે. આ ભોળાનાથના મંદિરમાં પણ પાણી વહી ગયું હતું, એટલું પાણી આવ્યું હતું. અને મિત્રો, આ કૂવો છે, બહુ જૂનો છે કૂવો, મારો જલમે નહીં થયો હોય ત્યારનો કૂવો છે મિત્રો. તો આપ મિત્રો કૂવો જોઈ લો એકવાર. જો મિત્રો, ફૂલે ફૂલ કૂવો ભરેલો છે. પાણી બહુ આવી ગયું હતું મિત્રો અહીંયા. અમારા બાપુ પણ બેઠેલા છે. જે વસ્તુ આ જે બ્લેક બ્લેક કાળો કાળો ભૂરું ભૂરું દેખાય ને, ત્યાં સુધી પાણી આવી ગયું હતું. ભોળાનાથના મંદિરમાં પણ પાણી વહી ગયું હતું મિત્રો. જોઈ રહ્યા છો આપ. અરે મિત્રો, બગાડ્યો મિત્રો, જોઈ રહ્યા છો, ખાડામાં પગ વહી ગયો. તો મિત્રો, આપ ધોઈ નાખ્યો. બહુ ગારો છે મિત્રો અહીં.
મિત્રો, અહીં ધોઈ નાખ્યું આપણે. હજી અમે ભરી રહ્યા છીએ. બાપુ આ કામ કરે છે. તમારા એક ભાઈ આમ બેઠા છે, મારી હારે હતા એ ભાઈ હવે બહાર ગયા લાગે છે આટો મારવા. મારા મોલ્લો છે. આખું એમ બાપુની મઢી છે, જોઈ રહ્યા છો. અહીં બાપુ કામ કરે છે. બાપુએ હમણાં એક ગા લીધી, અઠવાડિયું થયું હજી. જો મિત્રો, મિત્રો જોઈ રહ્યા છો આપ. આ એની માં છે મિત્રો, એની વાસળી પાસે જવી એટલે એની માં તો આવે જ તે. બાપુ, ગાને અંદર આવવા દેવાની છે? તો મિત્રો, હવે બહાર આવી ગયા છીએ, પાણી પીવા આવ્યા હતા. તો બાપુને થોડુંક કામ હતું તો બાપુને કામ કરાવી દીધું. અને હવે મિત્રો અમે આવી ગયા છીએ અહીંયા અમારા મેચના મેદાને. અહીંયા અમે મેચ રમતા મિત્રો. આખું આ મેદાન છે અમારું, જોઈ રહ્યા છો. હવે તો મેદાન નથી, કારણ કે હવે તો પાણી આવી ગયું હતું એટલે આ બધું ઉગી ગયું, એટલે હવે અહીંયા રમી ન એકવી. અને આ બાપુને હવે કીધું હવે એમ નીકળવી. તો મિત્રો જોઈ રહ્યા છો આપ. અને અમારા આ બે ભાઈ જો અહીં ઊભા છે. અને હું પણ હવે બહાર આવી ગયો છું મિત્રો, કેમ કે હવે ઘડીક બહાર આવ્યો. તો મિત્રો, હું તમને હમણાં કહેતો હતો કે હમણાં અમારા વરસાદ ફૂલ આવ્યો હતો. તો અમારી આ રેવતી નદી એકવાર જોઈ લો તમે, હજી પણ પાણી આવે છે, જોઈ શકો છો. અને અમારે અહીંયા સુધી પાણી આવી ગયું હતું ઠેઠ ઉપર, આજે ઉપર પાણી આવી ગયું હતું. અને અમારે અત્યારે જો આ એક અમારા ખારો કહેવાય અમારે રેવતી નદી, તો આ તૂટી ગયું હતું. જો મિત્રો, જો મિત્રો, આખું તૂટી ગયેલું છે મિત્રો, જોઈ લો. અત્યારે તો સારું કર્યું, બાકી આ આખું તૂટી ગયું હતું મિત્રો. અને અમારા પાણી બહુ એટલે બહુ ધમધોકાર આવ્યું હતું મિત્રો.
આપ જોઈ રહ્યા છો, આ પાણી બધે આવી ગયું હતું અહીંયા. આખામાં પાણી આવી ગયું હતું મિત્રો, એટલું ફૂલ પ્રેશર હતું મિત્રો. આ હરખું કર્યું બધું, નકર બહુ એટલે બહુ પાણી આવતું હતું. જોઈ રહ્યા છો આપ. હજી આગળ પણ છે બધું મિત્રો. જો મિત્રો, આ જો પાણી, આ આટલું આ ફૂલ પ્રેશર આવતું હતું. બધે એટલું એટલું પાણી હતું કે આ માથે આવી ગયું, માથે પાણી આવી ને પછી બધું આ આની માથે પાણી જતું હતું. એ કાચબો છે, ઘડીક ઉપર આવે છે, ઘડીક એવું નીચે જાય છે. અને આ બધું જે માથે પાણી આવતું હતું એ બધું પાણી છે, જોઈ રહ્યા છો. અહીંથી બધું માથે પાણી આવતું હતું, એટલેથી અહીંથી બધું આવતું હતું માથેથી. આટલું એટલું પાણી આખા આખા માથેથી પાણી જતું હતું મિત્રો, જોઈ રહ્યા છો. તો મિત્રો, આ અમારા ગામની સિંચાઈ પદ્ધતિ છે. અહીંથી અમારે પાણી આવતું બધું, આ ખારાનું પાણી અમારા ગામમાં લઈ જતા. તો આ મિત્રો અમારા ગામનું અહીંયા મોટર મૂકેલી છે કે અહીંથી પાણી ખેંચે મોટર અને આ બાજુથી પાણી કાઢે મિત્રો. જો અમારે અહીંયા બધું પાણી આવતું, તો અત્યારે આ બધું થઈ ગયું છે પેક, કારણ કે અત્યારે તો આ બધું આટલું આટલું આવી ગયું છે, તો પછી કેમ બધું થાય? તો અહીંથી આ પાણી તો આવી ન હોય કે મિત્રો, જોઈ રહ્યા છો. અહીંયા ડાટો દેવાઈ ગયો છે મિત્રો. અહીંયા પાણી આવી ગયું છે ફૂલ, એટલે આ બધો કચરો અહીંયા ભેગો થઈ ગયો અને આ બધી વાડીમાંથી પાણી આવતું. અને અહીંયા અમારે અહીંયાથી અહીંની માથે બધું પાણી જતું હતું. અને આ બધું અમારે જોના બધું પડી ગયું છે. અને અહીંયા અમારે જો અહીંયા અમે નાતા બધા, એટલે અહીંયા પાણીનો તાસો ઓલો થઈ ગયો છે. અને આ બધું આ આખે આખું બધું ભરાઈ ગયું હતું, જોઈ રહ્યા છો. તો મિત્રો, આ અમારા ગામની રેવતી નદી કહેવાય, રેવતી નદી જોઈ લો મિત્રો. આપ જોઈ રહ્યા છો, અહીંયા અમારે સોલર લાઇટનું છે પણ સોલર પ્લેટ મૂકેલી છે આખી વાડીમાં ઠેઠ સુધી. અને આ અમારા ગામની રેવતી નદી.
તો મિત્રો, આપણે હવે અહીંયા બ્લોગને પૂર્ણ કરીએ છીએ. જય રામાપીર, જય દ્વારકાધીશ.